નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે મોદી સાહેબ જ્યારે મુખ્યપ્રધાન હતા ત્યારે એમણે ડોલરની કેટલીક વાતો કરવી કરી હતી. તો એ આજે આપણે મોદી સાહેબને યાદ કરીએ એટલા માટે, કારણ કે એમણે જે બધી વાતો કરી છે એ વાતો પ્રમાણે તો અહીંયા જે કંઈ થવું જોઈએ એ દેખાતું નથી. અને એટલા માટે આજે આપણે સ્પષ્ટપણે કહેવા માંગીએ છીએ કે ડોલરના નામે મુખ્યમંત્રી મુખ્ય ભૂતપૂર્વ મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીએ જે મોટી મોટી વાતો કરી હતી, ફાંકાઓ માર્યા હતા અને મનમોહનસિંહને ભરપેટ રાજકીય ગાળો પણ દીધી હતી. રૂપિયા ઘસાઈ જતા હવે ગુજરાત અત્યારે ડામાડોળ થઈ ગયું છે, કારણ કે એકાણું એક ડોલરનો ભાવ એકાણું રૂપિયા ઉપર થઈ ગયો છે. એટલા માટે ગુજરાતમાં વેપાર અને ધંધાને જબરજસ્ત અસર થવાની છે આની. અને સરકારી લોન જે છે, વિદેશથી જે લોન લીધેલી છે, વિદેશી આપણે ઘણી બધી લોન લીધી છે, બુલેટ ટ્રેન બની રહી છે, આવા અનેક પ્રોજેક્ટ છે જેમાં અબજો રૂપિયા લોન લીધી છે, એ લોનમાં અબજો રૂપિયા વધારે ચૂકવવા પડશે. આ સીધી અસર ડોલરના ભાવ વધવાના કારણે થવાની છે અને એટલા માટે મોદી સાહેબને આજે યાદ કરવી કરવા પડે એવું છે. યાદ કરવાના કારણ આપણી પાસે ઘણા બધા છે, પરંતુ એક વખત જ્યારે કોઈ પદ ઉપર હોય છે કોઈ પણ રાજકીય નેતાઓ, ત્યારે એમને સંયમપૂર્વક હંમેશા માટે વાત કરવી જોઈએ. પરંતુ મોદી તો એમાં માનતા નથી. મોદી એ મોદી છે, એટલા માટે ભારતીય જે રૂપિયો જે ઘસાઈ ઘસાઈ છેલ્લા દોઢ બે દોઢ બે મહિનાથી આખા વિશ્વમાં સૌથી નીચે જતો રહ્યો છે. છેલ્લા એક મહિનામાં તો લગભગ બહાઈ જેવો નાનો દેશ છે એના કરતા પણ ત્રણ ટકા વધારે ઘસાઈ ગયો છે. ચાઇનીઝ યુઆન, મલેશિયન રિંગિટ અને સિંગાપોર ડોલરમાં પણ એક ટકાનો વધારો થયો છે. તો ત્યાં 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 એનું સ્થાનિક ચલણ છે વધી રહ્યું છે, પણ ભારતનું જે રૂપિયો છે કેમ ઘસાઈ રહ્યો છે, કેમ નાનો થઈ રહ્યો છે, કેમ ડોલર મોટો થઈ રહ્યો છે, અમેરિકન ડોલર? એ સવાલ આજે ઉભીને આવીને ઊભી રહે છે. એની પાછળનું એવું કહેવામાં આવે છે કે જે ફુગાવાનો દર છે, પ્રજા ત્રસ્ત થઈ ગઈ છે, વધારે પૈસા ખર્ચી શકતી નથી, અર્થતંત્ર ડામાડોળ થઈ ગયું છે, જેના કારણે ઉત્પાદન પ્રક્રિયા ધીમે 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 ઠપ થઈ રહી છે. મંદી ઉદ્યોગોમાં જબરજસ્ત મંદી આજે ગુજરાતમાં જોવા મળી રહી છે અને એના કારણે આ બધા મોટી અસર થઈ રહી. નિકાસમાં સૌથી મોટી અસર થઈ રહી. ગુજરાત તો ગુજરાતમાં સૌથી આખા ભારતમાં સૌથી વધારે નિકાસ તો ગુજરાતમાંથી થાય છે, બંદરોથી લઈને ઉદ્યોગોમાં બધા બંનેમાં. અને એટલા માટે નિકાસકારો અને અર્થશાસ્ત્રીઓ જે છે એ આ ચિંતા એના ફિલ્મમાં ચિંતા વ્યક્ત કરી રહ્યા છે કે અમારું થશે શું, આ વાત છે. તો મોદી સાહેબે શું કહ્યું તે તો સાંભળવું જ પડે ને. આપણે સાંભળીએ એમને, આપણે કાલચક્રમાં એમને યાદ કરીએ કે તમે ભૂતકાળમાં કાલચક્ર કેવું ફેરવું હતું એ પણ સાંભળો.
मैं शासन में बैठा हूं, मुझे मालूम है इस प्रकार से रुपया इतनी तेजी से गिर नहीं सकता। अरे ये नेपाल का रुपया नहीं गिरता है, बांग्लादेश की करेंसी नहीं गिरती है, पाकिस्तान की करेंसी नहीं गिरती, श्रीलंका की करेंसी नहीं गिरती, क्या कारण है हिंदुस्तान का रुपया पतला होता जा रहा है? ये जवाब देना पड़ेगा आपको। देश आपसे जवाब मांग रहा है।
દેશ આપસે જવાબ માંગ રહા હૈ, મનમોહનસિંહને કહેતા હતા. તો મોદી સાહેબ, આજે દેશ આખો તમારા જવાબ માંગે છે, કેમ રૂપિયો ઘસાઈ ગયો? મનમોહનસિંહની સરકાર હતી ત્યારે સાઠ રૂપિયા હતા, તમે આયા પછી ત્રીસ રૂપિયા કેમ વધી ગયા? ભારતની આઝાદીમાં જે જે સાઠ રૂપિયા, આઝાદી પછીની જેટલી જેટલી સરકારો આવી એમાં માત્ર સાઠ રૂપિયા હતા ડોલરના. આજે સાઠ થી એસી ની વચ્ચે અથડાતો રહ્યો હતો, આજે એ વધીને એકાણું રૂપિયા થઈ ગયો છે. દેશને જવાબ આપો, આપો જવાબ, કેમ, શાના માટે અબજો રૂપિયાનું દેશને નુકસાન કેમ થઈ રહ્યું છે? વેપારીઓને કેમ નુકસાન થઈ રહ્યું છે? આપણે જે લોન લીધી છે એમાં કેમ નુકસાન થઈ રહ્યું છે? તો એટલા માટે આજે આપણે મોદી સાહેબને તો પૂછવું તો પડે જ.
इन्हीं के कालखंड में महंगाई कहां से कहां पहुंच गई।
મોંઘવારી એટલી વધી ગઈ છે, મોંઘવારીની તમે વાત કરતા હતા,
एक तरफ जी डी पी का गिरना, दूसरी तरफ इन्फ्लेशन का बढ़ना। महंगाई बढ़े और वो भी इस हालात से बढ़े, और उसमें भी दिल्ली की सरकार हर बार नई तारीख देती रहे। आपने सुना होगा, एक साल पहले हर तीन चार महीने के बाद प्रधानमंत्री जी डेट देते थे, फलानी तारीख के बाद महंगाई कम हो जाएगी, फसल के बाद महंगाई कम हो जाएगी, बजट के बाद महंगाई कम हो जाएगी, दिवाली के बाद महंगाई कम हो जाएगी। यही कहते रहे, देश में सुना है। और जिस दिन मीडिया का मूड कर जाएगा वो पुराने सारे उनके बाइट निकाल निकाल करके दिखाएंगे।
તો આજે અમે તમે ત્યારે સલાહ આપી હતી મીડિયાને કે મનમોહનસિંહ જે બોલ્યા છે એની તમે બાઇટ કાઢીને બતાવો. આજે અમે તમારી બાઇટ બતાવી રહ્યા છીએ મોદી સાહેબ, અને એક મીડિયા તરીકે, અને તમે જવાબ આપો, આપો જવાબ ગુજરાતની જનતાને.
हर तीन महीने के बाद वो ये काम करते थे। भाइयों बहनों, अब तो एक साल से महंगाई के विषय पर बोलना ही बंद कर दिया है।
મોદી સાહેબે પણ બંધ કરી દીધું. મહેંગાઈ, મહેંગાઈ શબ્દ જે છે, મોંઘવારી, એના વિશે તો બિલકુલ બોલવા તૈયાર નથી મોદી સાહેબ. આપણે મનમોહનસિંહ તો હજુ કહેતા હતા કે ભાઈ મોંઘવારી જે છે એ કેમ વધી રહી છે, શું કારણ છે, આ તે બધું જ દેશના જનતાને જવાબ આપતા હતા. તમે તો જવાબ જ નથી આપતા, પત્રકાર પરિષદ પણ નથી કરતા, જેથી કરીને પત્રકારો જનતાના જવાબ તમને તમને તમારી પાસે માંગી શકે.
उन्हें चिंता नहीं है। और उन्होंने वादा किया था सौ दिन में महंगाई कम करेंगे।
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી ગ્રુપ ઓફ કંપનીઝ. દસ વર્ષ પહેલા દક્ષેશ શાહ સ્ટાર્ટેડ his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. ટુ થાઉઝન્ડ ફિફ્ટીનથી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
आदरणीय प्रधानमंत्री जी, आप महंगाई कम
તમારા સમયમાં પણ એટલી મોંઘવારી વધી છે,
वहां पर लाकर के रख दो, तब भी गरीब के घर में चूल्हा जलेगा। और जिस प्रकार से डॉलर मजबूत होता जा रहा है, रुपया कमजोर होता जा रहा है, विश्व व्यापार में भारत टिक नहीं पाएगा। हमारे व्यापारी जो माल बाहर भेजते हैं, हमारे व्यापारी जो माल बाहर से लाते हैं, इस बोझ को सह नहीं पाएंगे। इवन
તો એના કરતા અત્યારે ખરાબ પરિસ્થિતિ છે. મોદી સાહેબ જયારે ગુજરાતના મુખ્યપ્રધાન હતા ત્યારે જ વાત કરી રહ્યા હતા, એના કરતા તો અત્યારે એના કરતા પણ સૌથી વધારે ખતરનાક પરિસ્થિતિ આવીને ઉભી રહી છે. કઈ રીતે સહન કરી શકશે વેપારીઓ? મોદી સાહેબે ખરેખર આમાં જવાબ આપવો જોઈએ લોકોને.
भारत सरकार जो चीजें लाती है, भेजती है, उसको सहना मुश्किल हो जाएगा। और दिल्ली की सरकार जवाब नहीं दे रही है कि नेपाल का रुपया कोई प्रॉब्लम नहीं, बांग्लादेश की करेंसी को कोई प्रॉब्लम नहीं, पाकिस्तान की करेंसी को कोई प्रॉब्लम नहीं है, श्रीलंका की करेंसी को कोई प्रॉब्लम नहीं है, हमारे अड़ोस पड़ोस में छोटे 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 देशों को भी डॉलर के मुकाबले में कोई नुकसान नहीं हो रहा है। देश जानना चाहता है प्रधानमंत्री
દેશ જાનના ચાહતા હૈ. મોદી સાહેબ, આખો દેશ જાણવામાં જાણવા માંગે છે તમારી પાસેથી કે અબજો રૂપિયાનું લોકોને નુકસાન કેમ થઈ રહ્યું છે?
जी, ऐसा क्या कारण है कि आज अकेला हिंदुस्तान का रुपया डॉलर के मुकाबले गिरता ही चला गया, गिरता ही चला गया, और क्यों चला गया? और मैंने साफ मांग की, ये सिर्फ आर्थिक कारणों से नहीं हुआ है, ये आपकी भ्रष्ट राजनीति जो चली है दिल्ली
ભ્રષ્ટ રાજનીતિના કારણે થયું છે એવું મોદી સાહેબ કહ્યા છે, તો એના કરતા તો ભ્રષ્ટાચાર અત્યારે વધારે જ થયો છે. મતલબ એ થયો તો જ રૂપિયો નીચે જાય ને. ગુજરાતમાં તો છે જ ભ્રષ્ટાચાર પારાવાર ખીલી ગયો છે.
से, उसका इसके अंदर बहुत बड़ा रोल है। मैं बहुत गंभीरता से आरोप लगा रहा हूं।
कल तो टीवी लगाने से डर लग रहा था, क्योंकि
સુષ્મા સ્વરાજે ત્યારે કહ્યું હતું કે લોકો હવે ટીવી જોતા ડર લાગે છે. આજે એના કરતા પણ હવે લોકો ટીવી ચાલુ કરવાનું જ બંધ કરી દે છે એના કહેવા પ્રમાણે.
हर आधे घंटे बाद दस पैसे गिर जाते थे, पचास पैसे गिर जाते थे, साठ पैसे गिर जाते थे। रुपया केवल एक कागज का टुकड़ा नहीं होता, रुपया केवल एक करेंसी नहीं होती, इस करेंसी के साथ देश की प्रतिष्ठा जुड़ी हुई होती है और जैसे जैसे करेंसी गिरती है तैसे तैसे देश की प्रतिष्ठा गिरती है। इस
તો અત્યારે જે કરન્સી નીચે ને નીચે જઈ રહી છે, તો તો મોદી સાહેબના રાજમાં પ્રતિષ્ઠા નીચે જઈ રહી છે એનો સીધો મતલબ છે. તો આખું તો અત્યારે તો સરકાર તો એવી પ્રસિદ્ધિ લઈ રહી છે કે પ્રતિષ્ઠા આખા વિશ્વમાં વધી છે, અને સુષ્મા સ્વરાજ ત્યારે લોકસભામાં કહ્યું હતું તો જુદી વાત છે.
इसलिए आज मैं आपसे मांग करती हूँ, प्रधानमंत्री से इस पर वक्तव्य चाहिए। इतने बड़े अर्थशास्त्री जाने जाने वाले,
અર્થશાસ્ત્રી પાસેથી જવાબ માગે છે, પરંતુ Narendra Modi પાસેથી જવાબ અત્યારે કોઈ જ ભાજપના નેતા માંગતા નથી.
मुझे लगता है कि शायद सबसे बड़ा रिविलेशन इस देश में अगर आज कोई हुआ है तो वो ये कि जो डॉक्टर्स किए हुए हैं इकोनॉमिक्स में, जो पीएचडी लिए हुए हैं इकोनॉमिक्स में, वो लोग इस देश की इकोनॉमी और इस देश की अर्थव्यवस्था को संभाल नहीं पा रहे हैं।
તો મોદી સાહેબ સંભાળી રહ્યા છે અત્યારે? સવાલ એ ઉભો થઈ છે, આજે નથી સંભાળી રહ્યા તો જ આવું થાય, બાકી તો થવાનું કોઈ શક્ય જ નથી. અને એટલા માટે આપણે આ વાત કરવી છે કે ડોલર જે કેમ નીચે જઈ રહ્યો છે, કેમ નીચે જઈ રહ્યો, શા માટે નીચે જઈ રહ્યો છે? સરકાર, આરબીઆઈ અને આયાતકારો નિકાસ અર્થશાસ્ત્રીઓ સામે જે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે એમાં એવું કહેવાય છે કે આરબીઆઈએ પગલા પણ ભર્યા છે. જો પગલા ભરેલા હોય તો પછી તો પછી કેમ આ ડોલર નીચે નથી આવતો, શા માટે નથી આવતો? સવાલ એ આવીને ઉભો રહે છે. અને એટલા માટે આપણે વારંવાર પૂછીએ છીએ કે આ કોણ જવાબદાર છે આને માટે? કારણ કે એશિયન બજારો અને એશિયન કરન્સીના વધારા ઘટાડાને અવગણીને રૂપિયામાં એકતરફી ઘટાડો રોજબરોજ નવા ઐતિહાસિક તળિયાથી જોવા મળી રહ્યો છે. અને ટ્રમ્પ મજબૂત થઈ રહ્યા છે, મોદી નબળા પડી રહ્યા છે. અને એટલા માટે ડિસેમ્બર બે હજાર મહિનામાં જે પંદર દિવસમાં જ નેવુંની સપાટી કુદાવ્યા બાદ આજે એકાણું રૂપિયા થઈ ગયા છે. એકાણું રૂપિયા, જુઓ, એક ડોલર બરાબર એકાણું રૂપિયા. તો આ બાબત છે. કેન્દ્રીય બેંક અને આરબીઆઈ તરફથી કડક પગલા ભરાયા હોવાનો વારંવાર દાવો કરે છે, પણ એની કોઈ અસર દેખાતી નથી. શા માટે? અને એટલા માટે ડોલર પ્રવાહમાં અસંતુલન, યુએસ ભારત વેપાર સોદાના અભાવ અને રોકાણકારોની સાવચેતીને કારણે આ નબળાઈ વધી ગઈ છે. આપણો વેપાર તૂટી રહ્યો છે. આયાતકારો પહેલેથી જ તેમની પોઝિશનના હેજિંગ કરી રહ્યા છે અને વિદેશી રોકાણકારો ભારતીય શેર બજારમાં સાવચેતી વલણ દાખવી રહ્યા છે. એટલે કે રોકાણ સ્થગિત થઈ ગયું છે. વિદેશી રોકાણકારો બહારથી નાણું જે લઈ આવતા હતા એ એમણે અટકાવી દીધું છે. આ કારણસર તો એની બહુ લાંબા ગાળે બહુ ગંભીર અસર પડશે અને સાવચેતી ભર્યું વલણ દાખવી રહ્યા છે, કારણ કે ચલણ પર સતત દબાણ આવી રહ્યું છે. એટલે કે ચલણ ધીમે ધીમે, રૂપિયાનું ચલણ ધીમે ધીમે નીચે જઈ રહ્યું છે. એશિયન ચલણોના દૈનિક વધઘટથી રૂપિયો હવે સાવ પ્રભાવહીન થઈ ગયો છે અને ફ્લો ફ્લોટેશન સિસ્ટમનું જે વર્ચસ્વ વધ્યું છે એના કારણે એવું કહેવાય છે કે રૂપિયાની જે ગતિ છે, ઘટાડાની ગતિ છે, એ ઘટાડાના કારણે ગુજરાતના લોકોના વેપારીઓએ, ખાસ કરીને વેપારીઓ અને જે વિદેશી લોન લઈ આવે છે એમને અવમૂલ્યનનો સૌથી મોટો ફટકો પડી શકે છે. અને એટલા માટે એવું કહેવામાં આવે છે કે આ રૂપિયા જે રીતે અવલો અવમૂલ્યન થઈ રહ્યું છે એની પાછળનું કોઈ સટ્ટાબાજોનું ભેજું કામ કરી રહ્યું છે અને આટલા વ્યાપક પ્રમાણમાં સટ્ટાબાજો આ સક્રિય થઈ ગયા છે એવું પણ માનવામાં આવે છે. તો આ આ બધી જ બાબતો તો છે, એમાં તો કોઈ સવાલ નથી. અને એટલા માટે આપણે આજે વાત કરવી છે કે ભારતમાં કેમ આટલો નીચે કેમ જઈ રહ્યો છે, એકતરફી ભારતનું અર્થતંત્ર કેમ જઈ રહ્યું છે? મોંઘવારી અને વ્યાજ દર વ્યાજ દર જે છે એ ભારતીય રૂપિયામાં મોટો ઘસારો પહોંચાડી રહ્યા છે. વ્યાજ દર વધી જશે આના કારણે, સ્વાભાવિક છે, વ્યાજથી પૈસા લાયા છે વિદેશથી, એમાં પણ એટલા જ મોટા પ્રમાણમાં ગરબડ મોટા થવાની શક્યતા પણ છે. ચલણ નબળું પડ્યું અને સટોડિયાઓએ શોર્ટ પોઝિશન બનાવવાનું શરૂ કર્યું હતું એવું પણ બજારના કેટલાક વર્તુળો બનાવી રહ્યા બતાવી રહ્યા છે. આરબીઆઈના ધ્યેય ધ્યાને આ બાબત આવી હોવાનું પણ કહેવામાં આવ્યું છે. તો આકરા પગલા કેમ નથી પડતા, સવાલ એ છે. અને એટલા માટે આરબીઆઈ ઘટાડાને રોકવા માટે સ્પોટ અને નોન ડિલિવરેબલ ફોરવર્ડ માર્કેટ ઉપર પગલા ભરવા જોઈએ, જે ભરાયા છે એ પૂરતા નથી એવું પણ માનવામાં આવી રહ્યું છે. અને એટલા માટે આપણે આજે આ ચિંતા કરી રહ્યા છીએ. ચિંતા કરવાના અનેક કારણો છે અને કારણો પૈકીના ઘણા બધા બાબતો પણ આપની સમક્ષ આવી ગયા છે. અને તુષાર ચૌધરીએ પણ કહ્યું હતું, એ પણ સાંભળીએ શું
રૂપિયા આપતી હતી. એ વખતે ડોલરનો ભાવ બાસઠ રૂપિયા હતો, આજે રેકોર્ડ થઈ ગયો છે. સૌથી વધારે અત્યાર સુધીના ભારત દેશના ઇતિહાસમાં નેવું રૂપિયા ને સત્તર પૈસા આજે ડોલરનો ભાવ.
એ અઠવાડિયા પહેલાની વાત છે. તો ભાવ સતત વધી રહ્યો છે, ભાવ સતત વધી રહ્યો છે, મોદી ચૂપચાપ બેસી રહ્યા છે. અને આપણે આશા રાખીએ કે એ જે વડાપ્રધાન પાસેથી જવાબ માંગતા હતા, મનમોહનસિંહ પાસેથી જવાબ માંગતા હતા, હવે મોદીએ જવાબ આપવાનો સમય થયો હોય, કારણ કે ગુજરાતને અબજો રૂપિયાનું આનાથી નુકસાન થયું. બસ આજે આટલું જ Kaal Chakra માં, અને આવી જ બાબતો ઉપર આપણે Kaal Chakra માં વાત કરતા રહીશું. તમે અહીંયા શેરનું બટન તમે નીચે જોઈ શકશો, એમાં તમે અમારા જે સ્વતંત્ર પત્રકારત્વને અમે વળગી રહેલા છે અને એના માટે તમે એમાં ફંડ આપી શકો છો, સબસ્ક્રાઇબ કરી શકો છો, એ પણ કરી શકો છો. આ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે મળતા રહીશું. નમસ્તે.